કચ્છના રાજવી પરિવારે ભુજિયા કિલ્લામાં પૂજા અર્ચના કરી પૂજન વિધિ કરી. પરંપરા મુજબ નાગપંચમીના અવસરે કચ્છના રાજવી પરિવારે મહારાવ શ્રી હવંતસિંહજી સાથે ભુજિયા કિલ્લામાં પૂજા અર્ચના કરી હતી. યુવરાજ શ્રી પ્રતાપસિંહજી, શાલિની દેવીએ કૃપાલ મહારાજ, તેમના કુંવર એમકેએસ અનિરુદ્ધસિંહજી, એમકેએસ ત્રિશુલિની કુમારી અને કચ્છના એમકેએસ મેઘદીપસિંહજી સાથે મંદિરમાં ધાર્મિક વિધિઓ કરી હતી. તેમના મહેમાનો માતંગ ધર્મેશ ઠાકુર, કમલસિંહ, પરેશભાઈ ગઢવી, શૈલેન્દ્રસિંહ વાઘેલા, મામલતદાર મહેન્દ્રસિંહ, ઋષિ સુથાર, યશપાલસિંહ વાઘેલા, ભરતભાઈ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા અને પરંપરા મુજબ ભુજના ભુજિયા કિલ્લામાં પૂજા અર્ચના કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
હું યુવરાજ પ્રતાપસિંહ જાડેજા, મારા ફાધર મહારાવ શ્રી હનુમંતસિંહ જાડેજા અને મારા ગ્રેન્ડફાધર મહારાવ શ્રી મદનસિંહજી જાડેજા અને આ બે મારા પુત્ર છે, મેઘદીપસિંહ અને અનિરુદ્ધસિંહ.
બાપુ, જે રીતે વાત કરી, દર વર્ષે નાગપાંચમ આવે છે ત્યારે તમે કેવી રીતે તમે એની પૂજા કરો છો અને ક્યાંથી તમે નીકળો છો?
અમે અહીંયા શરદબાગથી અમે અમારી ગાડીમાં નીકળી અને ભુજનદેવનો પ્રસાદ લઈએ છીએ અને પૂજા કરીએ છીએ અને એમનો અભિષેક કરીએ છીએ, દૂધ ચડાવીએ છીએ અને મારો દીકરો છે એ ઉપર જઈને તે દર્શન કરે છે.
બાપુ, નાગપાંચમ એટલે શું મહિમા હોય છે નાગપાંચમનો?
નાગપાંચમની મહિમા એટલે કે વરસાદ સારો થયો છે અને શાંતિપૂર્વક અમારી પ્રજા રહે અને રાજી રહે.
આપની સાથે કોણ કોણ આજે જોડાણા હતા?
આજે મારા કુટુંબીજનો અને ભુજની પ્રજા હતી અમારી ભેગી જી.
કુંવર મેઘદીપસિંહ અને મારા સાથે ઉપસ્થિત મારા પૂજ્ય પિતાશ્રી યુવરાજ પ્રતાપસિંહ અને મારા મોટા ભાઈ કુંવર અનિરુદ્ધસિંહ. અમે શરદબાગથી ગાડીથી નીકળીએ છીએ અને જે અસવારી જે થતી એ તો રાજશાહીના ટાઈમે થતી હતી અને હમણાં જ્યારે લોકશાહી આવી ગઈ છે ત્યારે કોઈને કોઈ આમ જનતાને વાંધો ના આવે એટલે અમે ગાડીથી જઈએ છીએ, એટલે અસવારી આપણે કાઢતા નથી. વર્ષો જૂની પરંપરા જે છે એ આપણે નિભાવીએ છીએ ને પેઢી દર પેઢી દર ચાલતી આવે છે. જી.
નાગપાંચમ હોય છે ત્યારે તમે કેવી રીતે પૂજા કરો છો અને શું કરો છો?
નાગપાંચમમાં ભુજંગદેવ ભુજિયા ઉપર જે મોજૂદ આવેલ મંદિર છે ત્યાં અમારો આખું કુટુંબ અને અમારા દાદાશ્રી મહારાવ સાહેબ હનુમંતસિંહ પણ ઉપસ્થિત હોય છે એમના અમારા સાથે અને અમારો આખું કુટુંબ હોય છે જે પૂજા કરે છે. કૃપાલ મહારાજ જે અમારા રાજકુટુંબના મહારાજજી છે એમના હાજરીમાંથી એટલે એ પૂજા કરાવે છે. એમાં આપણે દૂધ અને ફૂલોથી અને સિંદૂર ચડાવીએ છીએ અને દૂધથી પૂજા કરીએ છીએ, અભિષેક કરીએ છીએ.